નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. દિલ્હીની ચૂંટણી પર, તેના પરિણામો પર તમામ દેશવાસીઓની નજર હતી. આખરે પરિણામ આવી ગયા અને ભારતીય જનતા પાર્ટીએ અડતાલીસ બેઠકો સાથે દિલ્હી સર કરી લીધું. બાવીસ બેઠકો આમ આદમી પાર્ટીને મળી છે. સિત્તેર બેઠકોની આ ચૂંટણીના પરિણામ આવ્યા. ભારતીય જનતા પાર્ટી ચાલીસ પ્લસ થઈ છે, તો સામે તમે જુઓ કે આમ આદમી પાર્ટી ચાલીસ બેઠક માઇનસ થઈ છે. અને દિલ્હી સર કર્યા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દિલ્હીના મુખ્યાલય ખાતે, ભારતીય જનતા પાર્ટીના મુખ્યાલય ખાતે સંબોધન પણ કર્યું. આમ જોઈએ તો બાર વર્ષ પછી આમ આદમી પાર્ટી દિલ્હીની સત્તાથી બહાર અને સત્યાવીસ વર્ષનો વનવાસ ભારતીય જનતા પાર્ટીએ પૂરો કર્યો. અમિત શાહે કહ્યું કે જુઠ્ઠાણાના શાસનનો અંત આવ્યો છે. બે હજાર બારમાં આમ આદમી પાર્ટી કે જે ભ્રષ્ટાચાર વિરોધી ચળવળમાંથી ઉભરી આવી હતી અને દિલ્હીમાં એમણે સત્તા બનાવી, અને આ ચૂંટણીની વાત કરીએ તો મોદીની ગેરંટી પર દિલ્હીમાં ભારતીય જનતા પાર્ટીએ મત માગ્યા હતા અને ઈડી ને સીબીઆઈ જે કેજરીવાલને જેલમાં મોકલવામાં આવે એને પણ ભારતીય જનતા પાર્ટીએ મુદ્દો બનાવ્યો હતો. અને ખાસ એક વાત કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એ વાત કરી કે જે કંઈ યોજનાઓ દિલ્હીમાં ચાલે છે, વારે ઘડી આ વાત કરીએ, કોઈ પણ યોજનાઓ બંધ કરવામાં નહીં આવે અને મહિલાઓને વૃદ્ધોને દર મહિને પચીસો રૂપિયા આપવાની તેમણે જાહેરાત કરી. બીજું કે જે હિન્દુ મુસ્લિમ ઘૂસણખોરી એક હે તો સેફ હે, આવા શબ્દો ચૂંટણીના પ્રચારમાંથી ક્યાંક ગાયબ જોવા મળ્યા. અને સાથે જ જે વડાપ્રધાને પોતાના સંબોધનમાં કહ્યું દિલ્હી મુખ્યાલયે જીત બાદ કે વિકાસ, વિઝન અને વિશ્વાસની જીત છે, આડંબર, અહંકાર અને અવિશ્વાસની હાર છે. એમણે એમ પણ કહ્યું કે ધરણા અને પ્રદર્શન અને ટકરાવની રાજનીતિએ દિલ્હીવાસીઓને ઘણું બધું નુકસાન કરાવ્યું છે અને એનડી એટલે સુશાસનની ગેરંટી, સબકા સાથ સબકા વિકાસ, હવે રાજધાનીનો પણ વિકાસ થશે. કોંગ્રેસની વાત કરીએ તો કોંગ્રેસને ઘણી બધી અપેક્ષા હતી, પરંતુ એક પણ બેઠક મળી નથી. આશ્વાસન એ વાતનું છે કે વોટ શેર બે ટકા કોંગ્રેસનો વધ્યો છે. તો રાજધાની પર ભાજપનું રાજ, આ મુદ્દે ચર્ચા કરવી છે. મારી સાથે જોડાયા છે કોંગ્રેસના પ્રવક્તા MUKESH PANCHAL, મારી સાથે જોડાયા છે. મુકેશભાઈ, સ્વાગત છે આપનું.
નમસ્કાર.
ભારતીય જનતા પાર્ટીના નેતા ડોક્ટર કમલેશ રાજગોર છે. કમલેશજી, આપનું સ્વાગત. અને વરિષ્ઠ રાજકીય વિશ્લેષક એવા યોગેશ ચુડગર મારી સાથે છે. યોગેશજી, આપનું પણ સ્વાગત છે. જી યોગેશ, આખી આ ચૂંટણીને જો આકલન આપણે કરીએ તો એવું લાગતું હતું કે ત્રણ ટર્મથી જે આમ આદમી પાર્ટી સત્તા પર છે ને ભારતીય જનતા પાર્ટી માટે આ સત્તા આંચકી લેવી ખૂબ જ મુશ્કેલ છે.
નમસ્કાર.
નો ડાઉટ ભારતીય જનતા પાર્ટી એડી ચોટીનું જોર લગાવ્યું ને જોર એવું લગાવ્યું કે જે ચાલીસ માઇનસ હતી એ ચાલીસ પ્લસ છે અને જે ચાલીસ પ્લસ હતી એ આમ આદમી પાર્ટીને ચાલીસ માઇનસમાં લાવીને મૂકી દીધી. કયા સમીકરણો કામ કરી ગયા યોગેશભાઈ?
સમીકરણ
સંદીપભાઈ, અવાજ નથી આવતો.
હા, બિલકુલ યોગેશભાઈ, આપ અવાજ પહોંચતો નથી અહીંયા સુધી, એટલે પ્લીઝ આપ પ્રયત્ન કરશો આપનો અવાજ નેટવર્કમાં આવે એવો.
વીસમાં.
એટલે સવાલ કમલેશ રાજગોર એ પણ થાય કે દિલ્હીમાં જે ભાજપનો સત્યાવીસ વર્ષનો વનવાસ પૂરો થઈ ગયો, વડાપ્રધાને ઘણી બધી વાત કરી છે, શું અપેક્ષા હતી કે આ જીત થશે ને આટલી મોટી જીત થશે એવી?
ઓકે.
ચોક્કસ. પહેલા તો સૌથી પહેલા દિલ્હીની જનતાને આપણે ધન્યવાદ આપીએ છીએ અને આભાર પણ વ્યક્ત કરીએ છીએ કે એમણે ડબલ એન્જિનની સરકાર બનાવી દીધી.
હમ
અને આટલા વર્ષોથી જે ગપગોરા ચાલતા હતા અને એ ગપગોરાની અંદર જેમ આદરણીય નરેન્દ્રભાઈએ કીધું કે આંદોલન અને ધરણાનું દિલ્હી અત્યારે એકદમ એવા સંજોગોમાંથી પસાર થઈ રહ્યું હતું કે કેન્દ્રના વિકાસના કામો હોય કે રાજ્યના વિકાસના કામો એ અટકાઈ ગયેલા હતા.
હમ
અને આ રૂકાવટની અંદર ભારતીય જનતા પાર્ટીનું જે સશક્ત નેતૃત્વ હતું એ તો કાયમ, ભલે દિલ્હીની અંદર કોઈ પણ સરકાર હોય, પરંતુ આ દેશ દિલ્હીના દરબારથી આગળ વધીને રાષ્ટ્રહિતમાં આગળ વધે, રાષ્ટ્ર આગળ આપણે જે સપના લઈને ચાલીએ છીએ બે હજાર સુડતાલીસ ની અંદર એ વિકસિત ભારત બને એ તરફ આગળ વધી રહ્યું છે. હવે આ જે આખી જીત થઈ છે એ વિષયમાં આપ કહો છો કે અમને અંદાજ હતો કે નહીં, પરંતુ આદરણીય અમિતભાઈ એ
જી, લાગે છે કે કમલેશભાઈના નેટવર્કમાં પણ પ્રોબ્લેમ આવી રહ્યો છે. એટલે જે પ્રમાણે આ ભારતીય જનતા પાર્ટીની જીત છે ને વડાપ્રધાન નરેન્દ્ર મોદી મુખ્યાલય આવ્યા, ભવ્ય સ્વાગત કરાવ્યું.
લાગી રહ્યું છે કે લોકોમાં જે કેજરીવાલનો ભ્રમ હતો, ભ્રામક પ્રચાર હતો, એણે જે કરેલા કરતૂતો હતા, જે કામો હતા એ ઉજાગર થઈ ગયા. એમનો ચહેરો અલીબાબા અને ચાલીસ ચોર, એ ચાલીસ સીટો એમણે ગુમાવી અને ચાલીસ સીટો અમને મળી છે. ચોક્કસ આવનારા દિવસોની અંદર ડબલ એન્જિનની સરકાર થઈને આ દિલ્હીને પાછું જે પણ ગુમાવ્યું છે એ પાછું અપાવવાની કોશિશ કરીશું. અને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ તો ચોક્કસ સિક્કાની એક બે બે બાજુ હતી, જે ઝાડુ હતું એ હાથમાં જ પરવાયેલું છે હતું, એટલે એ હાથ દ્વારા જ ઝાડુ પકડાયેલું હતું, કેમ કે ઇન્ડી ગઠબંધનમાં લોકોએ જોયું હતું. અને પછી સામ સામી અત્યારે ત્યાં આગળ દિલ્હીની અંદર આક્ષેપ કરતા હતા. એટલે મને તો એવું લાગ્યું છે કે આપ તો સાફ થઈ ગયું, પણ જે પાપ હતું એ પણ આ દિલ્હીના કુંભમેળાની અંદર સાફ થઈ ગયું છે.
અચ્છા, ઓકે. યોગેશભાઈ, અવાજ આવે છે મારો?
હા,
બિલકુલ યોગેશભાઈ, જે પ્રમાણે આપ સાફ થઈ ગયું પરંતુ પાપ પણ સાફ થઈ ગયું. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી આ બંને પરાસ્ત થઈને ભારતીય જનતા પાર્ટી છે વિજય મેળવ્યો છે, ભવ્ય વિજય મેળવ્યો છે, અને કઈ રીતે જુઓ છો, શું કહેશો?
ભારતીય
યોગેશભાઈ? યોગેશભાઈ પ્રોબ્લેમ છે, આપ આપની જગ્યા ચેન્જ કરો એવી મારી વિનંતી છે. ત્યાં સુધી હું મુકેશભાઈને પણ પૂછી લઉં કે મુકેશભાઈ, પહેલા તો તમારે અભિનંદન આપવા જોઈએ ભારતીય જનતા પાર્ટીને, કારણ કે આવી ભવ્ય જીત થઈ છે. ચોક્કસ તમારા માટે પણ ક્યાંક મનોમંથનની વાત છે, કારણ કે તમને એક બે કે જે રૂઝાનોમાં એટલે કે જે બે ત્રણ સીટો મળતી હતી એવી વાત જ્યારે આવતી હતી તો એવું કશું જ જોવા નથી મળ્યું ને શૂન્ય પર આપ જ્યારે અટકી ગયા છો ત્યારે શું કહેશો?
જો સૌપ્રથમ તો આ દેશની રાજનીતિમાં અને લોકશાહીમાં જો જીતા વો સિકંદર, આવું દરેક જગ્યાએ ફલીભૂત થતું હોય, એમાં કોઈને ક્યાંય ભાજપને કે કોંગ્રેસને કે સામાન્ય જનતાને કોઈ વાંધો નથી.
બરાબર છે.
મૂળ વાત એવી છે કે આજે સત્યાવીસ વર્ષે ભારતીય જનતા પાર્ટી દેશમાં અગિયાર વર્ષથી શાસન કરે છે, ચારે તરફ એમની સરકાર છે અને છતાંય દિલ્હીમાં સરકાર નતા લાવી શક્યા. અને આ વખતે સામ, દામ, દંડ, ભેદ, પૈસા અને એજન્સીઓ, ચૂંટણી પંચ, ઈડી, આ દરેક જાતના, અને ખાસ કરીને મેં હમણાં સાંભળ્યું, જે આપણને ખબર નહોતી કે હમણાં જે પેલા ભાઈ ઈસુદાન ગઢવી બોલ્યા કે હવે જે હોય તે, કે એટલા બધા રૂપિયાની એ લોકોએ લાણી કરી છે, કરોડો રૂપિયાની, કે બીજું ઇલેક્શન લડાઈ જાય એટલા રૂપિયા એમણે વેચ્યા.
હમ
એટલે હવે એ રૂપિયા વેચી અને મત લેવામાં તો બીજી કોઈ પાર્ટીઓ પહોંચી ના શકે, ભારતીય જનતા પાર્ટીને સ્વાભાવિક છે.
હમ
અને અમારી તો જેને કહેવાય એક પણ સીટ નથી આવી. પણ અમને આશ્ચર્ય એક વાતનું લાગે છે કે આજે દિલ્હીની નીમ કોઈએ નાખી હોય તો એ કોંગ્રેસ પક્ષ છે. દિલ્હીનો વિકાસ જો કોઈએ કર્યો હોય તો કોંગ્રેસ પક્ષના મંત્રીઓ, કાર્યકરો, હોદ્દેદારો અને આગેવાનોએ કર્યો છે.
મુકેશભાઈ, ભૂતકાળ થઈ ગયો, વર્ષો વીતી ગયા એ વાતને, પંદર પંદર વર્ષ.
દિલીપભાઈ દિલીપભાઈ હું એમ કહું છું કે ગાંધીજીએ આઝાદી અપાવી એ ભૂતકાળ જ છે, પણ આજે પણ એમ તો કહીએ જ છીએ કે આઝાદી ગાંધીજીએ અપાવી.
હમ નહીં, ચોક્કસ હું માનું છું હું માનું છું મુકેશભાઈ કે જ્યારે દિલ્હીમાં શીલા દીક્ષિતજી હતા, અજય માકન હતા, ત્યારે કોંગ્રેસની એક સમય બોલબાલા હતી, પણ ક્યાં ગઈ?
પછી ભલે ચડી બેઠે.
અમારું કશું જ નથી બચ્યું.
ના ના, એવું નથી. આજે જયારે ભારતીય જનતા પાર્ટી જીતી છે ને ત્યારે આપને એવું લાગે, અને એ સ્વાભાવિક બાબત છે, એમાં તમારી વાત નથી. કોઈ પણ માણસ કે અમારે સ્વીકારવું રહ્યું ને મનોમંથન કરવું રહ્યું અમારી પાર્ટીએ કે ભાઈ ક્યાંક ને ક્યાંક છે અમારી કચાશ છે, એમાં કોઈ વાંધો જ નથી.
સાહેબ, એક પત્રકાર તરીકે અમને તો ચિંતા છે કે વિપક્ષ નબળો થઈ રહ્યો છે, નબળો થઈ રહ્યો છે, નબળો.
પણ
અમને તો ચિંતા છે તમારી સાહેબ.
મુકેશ,
અરે પણ વિપક્ષમાં કોંગ્રેસ ત્યાં દિલ્હીમાં નબળી પડી કે નથી સીટ આવી, પણ સામે કેજરીવાલની સીટો તો બધી વીસ પચીસ છે અત્યારે, વિપક્ષ તો છે જ. એમાં જે નરેન્દ્રભાઈને વિપક્ષ મુક્ત શાસન કરવું છે એવું તો થવાનું છે જ નહીં. જે રીતે કોંગ્રેસ મુક્ત,
આટલો બધો પ્રેમ હતો તો જોડાણ ના કરાય આમ આદમી પાર્ટીને કોંગ્રેસે? જો આટલું બધું તમને માન છે આમ આદમી પાર્ટી માટે, તો ગઠબંધન કેમ ના કર્યું?
મારી વાત પૂરી થવા દો તો હું કરું. તમે મારા દરેક વાક્ય જોડે વાક્ય બોલો છો.
મને મને પણ સાહેબ, તમે એમ કહ્યું ને કે વિરોધ પક્ષ તો છે, પછી કેટલી લાગણી બતાવો છો તમે આમ આદમી પાર્ટી માટે, તો પછી મને એમ તો થાય ને કે આ લાગણી પહેલા બતાવી હોત તો આ દશા ના હોત.
આમાં એવું છે દિલીપભાઈ, લાગણી ક્યારે બતાવી, કેવી રીતે બતાવી, એ કઈ ચેનલના દિલીપભાઈના કે કોઈના કહેવાથી તો અમારે કરાય નહીં.
હા બોલો. અચ્છા, રાજનીતિ.
પાર્ટીની જે રાજનીતિ હોય, પાર્ટીની જે ગાઈડલાઈન હોય એ પ્રમાણે જ બધું થતું હોય ને.
હા હા, બરાબર બરાબર. Sorry sorry.
હા, અને બીજી વાત એવી છે કે જે રીતે કેજરીવાલના ભ્રષ્ટાચાર કે જે કઈ બહાર આવ્યું હતું એ રીતે અમને પોતાને એવું લાગતું હતું કે ભાઈ જે રીતે આ નરેન્દ્રભાઈ મોદી જોડે, અન્ના હજારે જોડે, બાબા રામદેવ જોડે, સ્મૃતિબેન ઈરાની અને આ નરેન્દ્ર મોદી સાહેબ આપના, આ એમની સાથેના જ એક માણસ છે આ કેજરીવાલ, કઈ જુદા નથી.
હમ હમ અચ્છા,
તમે સમજો કે યુપીએ સરકાર અને કોંગ્રેસની સામે દેશવ્યાપી આંદોલન કરી બે હજાર તેરના એન્ડમાં ભ્રષ્ટાચારની સામે આંદોલન કર્યું હતું અને એ લોકો સત્તામાં ચડી બેઠા, દેશની તૈયાર ગાદી ઉપર ચડી બેઠા નરેન્દ્રભાઈ.
તો તો ગુજરાતમાં કેમ ગઠબંધન?
અને આજે પણ દિલ્હીની સત્તા ઉપર તૈયાર ગાદી ઉપર જ ચડી બેઠા છે. એમાં કઈ દિલ્હી માટે
પણ મુકેશભાઈ, તો કેમ ગઠબંધન કરવા તૈયાર થઈ જાઓ છો? ગુજરાતમાં કેમ ગઠબંધન કર્યું હતું આમ આદમી પાર્ટી સાથે?
અરે મારી વાત તો પૂરી થવા દો ભાઈ, બધા જવાબ તમને આપું છું, પણ તમે સવાલ જ કરી દેશો તો જવાબ નહીં સાંભળી શકો.
નહીં નહીં, તમે કહો છો એટલે આ તો મને સવાલ થાય છે કે આટલી ભ્રષ્ટાચારી હતી ને આ કર્યું હતું તે કર્યું હતું, તો તમે તમે તો જયારે મોકો મળે ત્યારે ખોળામાં બેસી જાઓ છો, મોકો નથી મળતો ત્યારે હડસેલી મૂકો છો.
પણ એ તો નરેન્દ્રભાઈ મોદી પણ કાશ્મીરની અંદર હિન્દુ મુસલમાનની વાત કરી પીડીપી જોડે સરકાર બનાવે છે. એટલે રાજનીતિમાં કોણ ક્યારે દોસ્ત ને કોણ ક્યારે દુશ્મન એવું ક્યાં નક્કી જ છે આપણા દેશમાં.
હા હા, બરાબર, એ વાત બરાબર.
એમાં નરેન્દ્રભાઈ નરેન્દ્રભાઈ રાજનીતિ કરતા થાય ત્યારથી તો એવું કઈ હવે રહ્યું જ નથી કે ક્યારે કયો દુશ્મન ને ક્યારે કયો દોસ્ત, એવું કઈ નક્કી જ નથી. બરાબર છે. પણ આજની તારીખે દિલ્હી ઉપર ભારતીય જનતા પાર્ટી વિકાસની વાત કરે ને તો તૈયાર ગાદી ઉપર જ બેઠા છે, કઈ એમને કરવાનું છે નહીં લાંબુ.
ઓકે યોગેશભાઈ, યોગેશ જવાબ લઈ લો.
અને
યોગેશભાઈ, અવાજ આવી રહ્યો છે મારો? બિલકુલ, પણ આપના નેટવર્કમાં પ્રોબ્લેમ છે.
હેલો.
મને કહો તો આની પાછળના સમીકરણો ક્યાં જોઈ રહ્યા છો આપ?
નથી આવતો અવાજ.
યસ યોગેશભાઈ, યોગેશભાઈ નેટવર્કમાં પ્રોબ્લેમ છે જ આપના, એટલે હું રાહ જોઈશ કે નેટવર્ક આવે. પણ ક્યાંક કમલેશ રાજગોર જે કહ્યું ને કે રાજનીતિ અલગ અલગ પ્રકારની હોય છે, જે મુકેશભાઈએ સરસ વાત કરી કે તમે જો હરિયાણામાં જાઓ છો, બીજે જાઓ છો તો હિન્દુ મુસ્લિમ મંદિર મસ્જિદ કટેંગે બટેંગે એક હે તો સેફ હે. દિલ્હીમાં તમે કેમ આના કરી, દિલ્હીમાં કેમ આના આવ્યું?
તો ચોક્કસ બહુ જ સરસ વાત કરી અને કોંગ્રેસના મિત્રએ પણ જે વાત કરીને ઉજાગર થઈ ગયા, એને ચાહવાના જુદા હતા અને બતાવવાના જુદા હતા, એ પણ સાબિત થઈ ગયા. આજે આ દિલ્હીના જે ઇલેક્શનની અંદર જે રિઝલ્ટ આવ્યું છે ને, એમાં સૌથી વધારે જો હાસ્યાસ્પદ વાત હોય અને નિકમ્મી વાત હોય, જે ઘટિયા વાત કહી શકાય આપણે શબ્દોમાં, તો એ કોંગ્રેસ માટે છે. કોંગ્રેસ માટે એટલા માટે છે કે કોંગ્રેસને સાચા અર્થમાં મોક્ષ મળી ગયો હોય ને એવી એમણે રાજનીતિ કરી. ન તો હારમાં પણ એમને ચિંતા થઈ, ન તો કોઈ જીતવાની પણ ચિંતા થઈ.
હમ
હાર થઈ તો પણ કોઈ ગમ નથી અને જીત થઈ તો પણ એ કોઈ ખુશી નથી. આવા વાતાવરણની અંદર કોંગ્રેસ જે આપણા શાસ્ત્રમાં કીધું ને કે મોક્ષ નહીં તો હારનો પણ ચિંતા, હાર અથવા તો મૃત્યુનો પણ ડર નહીં અને જીવનનું પણ ડર નહીં, આ રીતે એમણે આખી રાજનીતિ કરી અને કોંગ્રેસની અંદર જે પણ રાજનીતિ કરી એનું પરિણામ આવ્યું. એટલે સાચા અર્થમાં મર્યા પછી મોક્ષ મળી જાય ને એવું કોંગ્રેસને દિલ્હીમાં મોક્ષ મળી ગયો.
ચલો, આ તો કોંગ્રેસનો જવાબ થયો. મેં તો એ સવાલ કર્યો છે કે તમે આમાં હિન્દુ મુસ્લિમ કેમ ના લાવ્યા, કેમ ના લાવ્યા, કટેંગે તો કટેંગે કેમ ના લાવ્યા તમે?
ચોક્કસ ચોક્કસ, એટલે એ જે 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 વાત ઉપર હું આવું, ચોક્કસ ચોક્કસ. જો એક વસ્તુ કહું, અમારે કોઈ એવી બીજી વાત કરવાની નથી, કેમ કે કોંગ્રેસ તો ઠીક છે, આમ આદમી પાર્ટીએ જે પણ કામો કર્યા, જે પણ વચનો આપ્યા અને જે કૃત્યો કર્યા એના કારણે પ્રજાએ એને જાકારો આપ્યો છે. કદાચ ભારતીય જનતા પાર્ટીએ એને હરાવી દીધી એના કરતા પ્રજાએ એને એની જાતે હરાવી દીધી છે એ સ્પષ્ટ થઈ ગયું છે. એક તો શરાબ મંત્રી હોય, આબકારી નીતિ હોય તો એ પણ ખરાબ. એમણે જે વચન આપ્યા હતા વાયરો હટાવવાના એ હટાવી ન શક્યા. જે લોકોનો સાથ લીધો હતો એ લોકોએ, જે લોકોનો, જે બહેનોનો સાથ લીધો હતો, એ તમે જોયો એ બહેનને પોતાના પોતાના ઘરની અંદર બોલાવીને એની મારપીટ કરવી, કેટલી આ સ્વાતિ ને જે મારવાની જે વાત હતી કેટલી નિંદાને પાત્ર છે.
સાહેબ, બહેનોનો સપોર્ટ તમે લીધો છે, દિલ્હીની બહેનોનો સપોર્ટ લીધો, પચીસો પચીસો રૂપિયા આપવાની વાત કરી છે.
એટલે જે કૃત્ય કર્યા આનાથી પણ વધારે ખરાબ કૃત્યો તો એ લોકોએ એ કર્યા કે જ્યારે જ્યારે કંઈ પણ વાત થાય એટલે દોષનો ટોપલો ભારતીય જનતા પાર્ટી ઉપર આપવો, ખરાબ કામ થાય અને સારું કામ કર્યું તો કેજરીવાલે કર્યો. આખો શીશમહેલ બનાવ્યો અને શીશમહેલની અંદર જ ક્યાંક એ અલુપ્ત થઈ ગયા. શરાબ નીતિ હોય, શીશમહેલ બનાવવાની નીતિ હોય, બેનને મારવાની નીતિ હોય કે આ જે ગોટાળો કર્યો, છેલ્લે ચાર કૌભાંડ એવા કર્યા છે કે જે આખા દિલ્હીનું બજેટ હોય એટલા તો એ લોકો ચાવ કરી ગયા પૈસા. આ બધું જ એમણે કર્યું. એટલે અમારે તો કોઈ બીજો વાત જ નતો કરવાનો, અમારે તો વિકાસની વાત કરવાની હતી. અને સૌનો સાથ અને સૌના વિકાસના સૂત્ર સાથે તમે જોઈ શકો છો, જે જગ્યાએ અમને વોટ પણ નતા મળતા, જે અમારા વિરોધી વોટ હતા એ પણ ભારતીય જનતા પાર્ટીને મળ્યા.
હમ
એટલે ચોક્કસ ભારતીય જનતા પાર્ટીનો તો જીત થઈ છે, પરંતુ આ દિલ્હીની જનતાની જીત થઈ છે અને ચોક્કસ વિકાસની જીત થઈ છે એવું આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ કીધું.
ચલો, બિલકુલ, ઓકે. મુકેશભાઈ, આપનું શું માનવું છે કે કયા એવા કારણો હતા? મફતની રેવડીની વાત કરીએ ને તો જેટલી આમ આદમી પાર્ટીએ વાતો કરી છે, ઇવન આપ્યું પણ છે, ચલો એમ માનીએ, એનથી વિશેષ લાગતું નથી કે ભારતીય જનતા પાર્ટીએ પણ આમાં કોઈ કમી રાખી નથી મફતનું આપવામાં. પણ શું લાગે છે કે કેટલું કઠિન છે આપવું અને શું લાગે છે કેટલું ફૂલફિલ થઈ શકે? મુકેશભાઈ
હવે મને મારી વાત પૂરી કરવા દો તો સારું. હા, હવે મારું એવું કહેવું છે, સૌથી પહેલા તો એમણે કહ્યું કે કોંગ્રેસ માટે બહુ જ ભાજપના પ્રવક્તા વાત કરે છે.
કરો. હમ
હું કહું છું ભારતીય જનતા પાર્ટી દૂધે ધોયેલી છે.
હમ
કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારના રૂપિયા દિલ્હીમાં જે વેર્યા છે એ દિલ્હીની જનતાએ જોયા છે. ભલે મત માટે કેટલી ઝુંપડપટ્ટી વિસ્તારો જે છે ત્યાંના, ત્યાં રૂપિયા વેચ્યા છે, એ બધા કેટલા વિડીયો બહાર આવ્યા. એટલે રૂપિયાના જોરે તો બધા ચૂંટણીઓ જીતાતી હોય છે ને મત ખરીદાતા હોય છે.
હમ
પણ એના પછી જે એમણે અહીંયા ગુજરાતમાં બારસો રૂપિયા બાટલો આપે છે ને ત્યાં પાંચસો રૂપિયા, ત્યાં પચીસો રૂપિયા બહેનોને આપે છે ને ગુજરાતની બહેનોને શું કરવા નથી આપતા? તો એ તમારા દરેક રાજ્યમાં ગોળખોળની નીતિ જે છે એ પણ બહાર આવી છે. અને દરેક રાજ્યની અંદર અમારે સત્તા હાંસલ કરી લેવી કોઈ પણ ભોગે, પૈસાના જોરે, સામદામ દંડ ભેદથી, આ નીતિથી લોકશાહી દેશમાં ચાલે નહીં. આ સરમુખત્યારશાહી ચાલી રહી છે ભારત દેશની અંદર અત્યારે. અને એક સરમુખત્યાર બેઠો છે ભારતની ગાદીએ કે બધી જ જગ્યાએ મારી સરકાર હોવી જોઈએ, કોઈ પણ કારણે વિરોધ પક્ષ હોવો જ ના જોઈએ. એટલે ભ્રષ્ટાચાર ગમે તેટલો કરે, મફતની રેવડી ગમે તેટલી આપે, મહિલાઓને ગમે તેટલા ગેરમાર્ગે દોરે, મહિલાઓને સ્પેશિયલ બજેટ પાસ કર્યું હતું અને બીજે દાડે આયા હતા ગુજરાતમાં કે રાખી કી ભેટ દેને આયા હું.
મુકેશભાઈ,
કઈ રાખી કી ભેટ આજ સુધી આપી? હજી બે હજાર છવ્વીસમાં ઇમ્પ્લિમેન્ટેશન થાય તો થાય.
હવે એક બાજુ સરમુખત્યારશાહી કહો છો મુકેશભાઈ, પછી તમે મને એમ કહો છો બોલો છો, તમે એક બાજુ સરમુખત્યારશાહી કહો છો, એક બાજુ તમે એમ કહો છો જો જીતા વહી સિકંદર. અમે તો એમને સિકંદર કહીશું પછી.
અરે પણ સિકંદર કોને દરેક મીડિયા કે છે? તમે કહો, તમને કઈ વાણી સ્વતંત્રતા ઉપર દરેક માણસને અધિકાર છે.
ના, તમે જો જીતા વહી કહો, જો જીતા વહી સિકંદર તમે શરૂઆતમાં જ કહ્યું.
હા, હું કઉ છું કે તમે પાછળના શબ્દ ક્યાં સાંભળ્યા? મેં કીધું જો જીતા વો સિકંદર આ દેશની રાજનીતિમાં ચાલે છે, બરાબર?
હમ હા,
પણ કઈ રીતે જીતા એની તો ચર્ચા કરીએ છીએ આપણે, કે જે રીતે ભારતીય જનતા પાર્ટી, તમે હમણાં કીધું હિન્દુ મુસલમાન કેમ ના લાવ્યા, કટેંગે બટેંગે કેમ ના લાવ્યા, તમે એ વખતે કવરેજ નથી કર્યું. બાકી ત્યાં યોગી આદિત્યનાથ ગયા ત્યારે આ વાત કરી જ છે દિલ્હીમાં એમણે કે કટેંગે તો બટેંગે, એ કે તો સેફ, આ વાત દિલ્હીમાં એમણે કરી જ છે, એમાં નહીં કરવાનું કોઈ કારણ જ નથી, બરાબર છે.
અચ્છા,
અને કેટલાય લોકોને ડરાવી ધમકાવી અને જે કામ કર્યું છે.
દિલ્હીમાં આ વાત નથી થઈ સાહેબ, હરિયાણામાં ને એમાં આ વાત થઈ હતી, દિલ્હીમાં આ વાત કોઈ
ના, દિલ્હીમાં પણ થઈ છે, દિલ્હીમાં પણ થઈ છે, દિલ્હીમાં થઈ છે, મને ખબર છે, પ્રચાર દરમિયાન થઈ છે દિલ્હીમાં.
તમે વિડીયો જોઈ વિડીયો જોઈ અચ્છા, તમારી ક્યાં, ચલો ને ભાજપને જવા દો, તમારી ક્યાં ચૂક થઈ છે અને કેમ એકલા મોટું જોખમ ખેડ્યું તમે?
પણ હવે મેં તો જો એક વસ્તુ તમને કહી દઉં, કોઈ પણ પાર્ટી ચૂંટણીની અંદર ચૂંટણી લડે ને ત્યારે પૂરા દમખમથી પોતાની સત્તા આવે એ માટે જ એ લડતા હોય છે, બરાબર છે.
હા કહો.
કારણ કે સત્તા એ સેવાનું માધ્યમ છે, કારણ કે સત્તા હોય તો જ સેવા થઈ શકે. હવે આ દેશમાં એવી રાજનીતિ છે, કારણ કે વિરોધમાં બેસીને તો સેવા થઈ શકતી નથી, કારણ કે બે એન્જિન ડબલ એન્જિનની સરકાર હોય તો જ કામ થાય, બાકી એન્જિન વગરની સરકારથી કામ ના થાય.
હમ
આવું લોકશાહીની અંદર સરમુખત્યાર રાજા કહે છે, બરાબર.
હમ
એટલે અમે પૂરા દમખમથી દિલ્હીમાં ચૂંટણી લડ્યા છીએ, બે ટકા વોટ શેર પણ વધ્યો છે. અને હું એવું માનું છું કે ચૂંટણીમાં આ વખતે જીતી ગયા એટલે એનો મતલબ એવો નથી, હજી તમે દિલ્હીમાં કામ તો કરી બતાવો. સત્યાવીસ વર્ષે તમે ગાદી ઉપર બેઠા છો, હજી તમે કરો તો ખરા, શું કરો છો એની અત્યારે ચર્ચા કરવાની છે. બાકી તો જે કોંગ્રેસે કરવાનું છે એ આટલા વર્ષોમાં દિલ્હીને જે ફલક ઉપર મૂક્યું હોય તો એ કોંગ્રેસ પક્ષે જ મૂક્યું છે અને શીલા દીક્ષિતજીએ મૂક્યું છે. અને કોંગ્રેસ આખી દિલ્હીની કાયા પલટ કરી. ભલે પછી કેજરીવાલે જે કર્યું હોય એ એનો એનો કુદરત જાણે, એના કર્મ જાણે અને એના કર્મની એ સજા ભોગવે. પણ મૂળ વાત એવી છે કે જે રીતે લોકશાહી ઢબે ચૂંટણી લડાવી જોઈએ એ આ દેશમાં હવે લડાતી નથી, એનું મને ભારોભાર દુઃખ છે. અને દરેક એજન્સીઓનો દુરુપયોગ કરી અને ચૂંટણીઓ લડાય, ચૂંટણી પંચ માત્ર ને માત્ર કેન્દ્ર સરકારના ઈશારે દરેક રાજ્યમાં કામ કરે એવું ફલીભૂત થાય છે. કેટલીક જગ્યાએ મતદારો ગાયબ થઈ જાય, કેટલીક જગ્યાએ નવા મતદારો આવી જાય, આવી પરિસ્થિતિમાં દેશમાં નિર્માણ છે, તમે સમજો. હવે પછી એની અંદર તો આપણે એમ કે તમે ક્યાં કાચા રહ્યા, તો કાચા તો કોઈ સત્તા મેળવવા લડવા નીકળ્યા હોય તો એમાં કાચા તો રહે નહીં, પણ ક્યાંક ને ક્યાંક કાચા રહ્યા છે. જે ઉણપ હશે એ અમે સુધારીશું, એ બે કાન પકડીને કહીએ છીએ.
પૂરી કરી. બરાબર બરાબર. હવે કમલેશભાઈ, એક વાત વારે ઘડીએ આવે છે કે લોકશાહી ઢબે ચૂંટણી નથી થતી, સરમુખત્યારશાહી ચાલે છે, શ્યામ દામ દંડ ભેદ, સીબીઆઈ આઈબી નો ઉપયોગ કરવાનો, એજન્સીઓનો ઉપયોગ કરવાનો. બીજું કે એક આક્ષેપ એ પણ છે કે કેટલાક જે મત વિસ્તારો છે એમાં કાર્યકર્તાઓને મતદાતાઓ બનાવી દીધા છે, જે આપની વોટ બેંક હતી એના મતદાતાઓને કેન્સલ કરવામાં આવ્યા છે, આ રીતે પણ એક ફાયદો લેવામાં આવ્યો છે, આવો પણ આક્ષેપ થઈ રહ્યો છે. કમલેશભાઈ, શામ દામ દંડ ભેદની નીતિ છે, આમાં કોઈ વિકાસની રાજનીતિ?
એમને બધા બધા આક્ષેપો કરવા સહેલા છે અને આક્ષેપો કરીને કોંગ્રેસની તો રાજનીતિ રહી છે કે ભાઈ નેગેટિવ અને નકારાત્મક વાત કરવી.
હમ
જે પણ કર્યું એ ભલે ન સ્વીકારે, પરંતુ ભારતીય જનતા ભારતીય જનતા પાર્ટીએ જે બીજા રાજ્યોની અંદર કામ કર્યું હતું એ દિલ્હીની પ્રજાએ જોયું. દિલ્હીની પ્રજાએ જોયું કે ભાઈ ગમે તે હશે, જો હવે આ દિલ્હીમાં આપણે ચોક્કસ આદરણીય શીલા દીક્ષિતજીએ તો બહુ કામ કર્યું હતું, પંદર વર્ષ એમનું રાજ હતું, વિકાસ પણ એમણે કર્યો હતો. તો ખરેખર તો પેઢી એમની હતી, તો લોકોએ ફરીથી એમને વોટ આપવા પડે, પણ એન્ટી ઇન્કમ્બન્સી આપના જોડે થાય તો તો એવું તો થયું જ નહીં.
હમ
ભારતીય જનતા પાર્ટીને ફરીથી વોટ આપ્યા. એટલે લોકો બહુ જ ડાયા હોય છે, સમજુ હોય છે અને કઈ રીતે પ્રજાનું હિત સમાયેલું હોય છે એ રીતે લોકોએ મતદાન કર્યું છે. અને આપણે ભલે કોંગ્રેસના મિત્રો જે પણ કહેતા હોય, કોંગ્રેસના મિત્રો એ આક્ષેપો કરે, હવે તો ઈવીએમ ઈવીએમ, પણ તમે જુઓ આ જયારે પહેલા બીજા રાઉન્ડની અંદર પણ દિલ્હીનું આજે ઇલેક્શન થયું અને એમાં બેલેટ જે પેપર બેલેટ પેપરથી જે મતદાન થયું હતું એની ગણતરી થઈ હતી, તો એમાં પણ ભારતીય જનતા પાર્ટી ચાલીસ સીટો ઉપર આગળ હતી. એટલે બેલેટથી થાય અથવા ઈવીએમ થી થાય તો એમાં ફરક પડી જાય અને આ બધી વાતો હતી એ ખૂબ બોખલી છે. જ્યાં જીતે ત્યાં આગળ તો એ લોકો એવું કહે છે કે અમે અમારા મતદાન ઉપર જીત્યા છીએ, અને હારી જાય તો કે ઈવીએમ હરાવી દીધા, ઈસી હરાવી દીધા, આને હરાવી દીધા.
ચલો, આ વખતે નથી કહ્યું.
ચોક્કસ તિહાર જેલના જે પણ તિહાર રિટર્ન જે કેદીઓ છે એ કેદીઓ પાછા તિહારની જેલમાં જવાના છે.
ઓકે ઓકે ઓકે, ચલો કમલેશ રાજગોર,
આમ આદમી પાર્ટીના પેટમાં જે તેલ રેડાવાનું છે એની સાથે સાથે કોંગ્રેસને પણ એટલું દુઃખ થવાનું છે, પણ ભારતીય જનતા પાર્ટી આવનારા દિવસોની અંદર વિકાસની રાજનીતિ લઈને આગળ વધશે.
ચલો કમલેશભાઈ રાજગોર કહું છે. ઓકે ઓકે, કોંગ્રેસભાઈ કોંગ્રેસ કમલેશભાઈ રાજગોરનું કહેવું છે કે ડબલ એન્જિનની સરકાર હવે દિલ્હીમાં બની છે એટલે દિલ્હીનો વિકાસ થશે, કારણ કે સબકા સાથ સબકા વિકાસનું સૂત્ર હતું એ લોકોએ ક્યાંક સ્વીકાર્યું છે દિલ્હીવાસીઓએ, અને વિકાસના કામો જે અટકી ગયા હતા એ અમે આગળ વધારીશું. એમણે કહ્યું કે કોંગ્રેસ અને આપ તો સિક્કાની બે બાજુ છે, કોંગ્રેસને હવે મોક્ષ મળી ગયો એ વાત પણ એમણે કહી. અને હારજીતથી કોઈ ખુશ કોઈ ખુશ થયું નથી, કોઈ ગમ નથી એવી કોંગ્રેસની પરિસ્થિતિ છે, નથી ખુશ થઈ, નથી કોઈ ગમ એમને. અને સાથે જ આક્ષેપો કરવા સહેલા છે. પંદર વર્ષ પહેલા જો કોંગ્રેસની સરકાર હતી તો પછી એન્ટી ઇન્કમ્બન્સી નડી તો કોંગ્રેસને મત મળવો જોઈએ, સત્તા મળવી જોઈએ, કેમ નથી મળે, આવા સવાલો પણ ઉઠાવ્યા. તો મુકેશ પંચાલે પહેલા તો અભિનંદન આપ્યા છે કે જો જીતા વહી સિકંદર, રાજનીતિમાં એવું હોય છે, એટલે એમણે કહ્યું કે એમાં કોઈને વાંધો ન હોય અને અમને પણ વાંધો નથી, પણ અગિયાર વર્ષથી શાસન હતું અને છતાં તમે ત્રણ વાર જો લોકસભામાં તમે આ બધી જ સીટો જીતતા હો તો સત્યાવીસ વર્ષ સુધી દિલ્હીની જનતાએ તમને કેમ સ્વીકાર્યા નથી? આ સવાલો મુકેશ પંચાલે કર્યા. શ્યામ દામ દંડ ભેદ, ઈડી ને સીબીઆઈ એજન્સીઓનો તમે દુરુપયોગ દિલ્હીમાં કરીને આ જીત્યા છો એવો આક્ષેપ કર્યો. રૂપિયાની લાણી કરી છે મુકેશભાઈ કહે છે, અને તમે ઘરે ઘરે જઈને રૂપિયા વેર્યા છે અને મત ખરીદ્યા છે, અને ભારતીય જનતા પાર્ટીની આમાં હથોટી છે, એટલે કે માહિર છે. અને જે ખાસ ગુજરાતની બહેનોને તમે કેમ કશું આપતા નથી, સસ્તો સિલિન્ડર કે અન્ય યોજનાઓમાં ગુજરાતની બહેનોને કેમ કોઈ લાભ નથી મળતો, આવા સવાલો પણ એમણે ઉઠાવ્યા છે. અને લોકશાહી ઢબે ચૂંટણી નથી લડાતી, સરમુખત્યાર શાહી થઈ રહી છે, એજન્સીઓનો દુરુપયોગ થઈ રહ્યો છે, એ વાત પણ મુકેશ પંચાલે કરી. ચર્ચાનું સમાપન કરીએ છીએ. ડોક્ટર કમલેશ રાજગોર અને મુકેશ પંચાલ બંને જોડાયા, ખૂબ ખૂબ આભાર. Thank you very much.
તો દર્શક મિત્રો, લોકમંચ કાર્યક્રમમાં હતી દિલ્હીમાં ભારતીય જનતા પાર્ટીની જે જીત થઈ છે એને લઈને એક આકલન કરવાનો પ્રયાસ કર્યો. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.